આ બધા આપો અહીંયા ખાટલો તાર બધા આપી દો.
સવારનો સૂર્યોદય, અયાવેજ મંદિર. અયાવેજ માતાજીના મંદિરે ઉતરીને પહેલી સેલ્ફી જસ સાથે. આ પાછળ દેખાય શેત્રુંજી નદીનો કાંઠો. શેત્રુંજી નદીનો રૂડો કાંઠો. શેત્રુંજી નદીના કાંઠે બિરાજમાન આઈ શ્રી ખોડિયાર માનું મંદિર, અત્યંત જૂનું ને પ્રાચીન મંદિર. જય માતાજી મિત્રો, ચાલો અયાવેજ. ભાવનગર જિલ્લાના જેસર તાલુકાના અયાવેજ ગામ, અયાવેજ માતાજીના દર્શન. આજે રવિવાર છે અને પહેલા જ રૂટના ફેરાની બસ મળી ગઈ છે આપણને. જય ખોડિયારમાં. આ આપણું અયાવેજ મંદિર. તો જય માતાજી મિત્રો, રવિવાર અને મંગળવારે અયાવેજ પાટીએથી અયાવેજ મંદિર સુધી દર્શન માટે એસટીની બસ પણ આવે છે, જેમાં અમે માતાજીના દર્શન કરવા માટે પહોંચી ગયા છીએ. અયાવેજ ધામ, આજે રવિવાર, તારીખ 10/2/2024. તો દર્શક મિત્રો, મંદિરની બહારથી જ તે માતાજીને ચડાવવા માટેનો પૂંજાપો, જેમ કે નારિયેળ, અગરબત્તી, ચૂંદડી તેમજ પઠ્ઠાપીર દાદાની ચાદર પણ બહારથી મળી રહે છે. મંદિરનું પરિશ્રમ, મોટા મોટા વૃક્ષો, અત્યંત જૂનું અને પ્રાચીન મંદિર. આ તે જગ્યા છે કે આ વરુડી સ્વરૂપે રા નવઘણના ભાલે બેસી અને દરિયો ઓળંગાવ્યો હતો, કે જ્યારે સિંધના સુમરાના બંધનમાં બેન જાહલને છોડાવવા ગયા ત્યારે ત્યાં મા સિકોતરમાં તેમજ પઠ્ઠાપીરના રા નવઘણે દર્શન કર્યા હતા. તો તેમના પણ અહીંયા સ્થાનક છે. આજે એમના પણ આપણે દર્શન કરીશું. અને વેકેશનનો માહોલ છે. આ સાઈડ સુરાપુરા દાદા છે. અને રૂડો શેત્રુંજી નદીનો કાંઠો અને આ છે વિશ્રામ ગૃહ.
સામે ભોજનાલય છે, અન્નક્ષેત્ર. અહીંયા સવારમાં ચા નાસ્તા પાણી માટેની વ્યવસ્થા છે. આ અયાવેજ માતાજીનું મંદિર. અયાવતમાં અહીંયા છે આદિત્ય પરમારનું મસ્તક. આ છે પઠ્ઠા પીરની દરગાહ. જસભાઈની માનતા હતી આજે ભારોભાર હાકરની, તો આજે આ માનતા અયાવેજ મંદિરે આવીને માનતા પૂરી કરી છે. બોલો ખોડિયાર માત કી. ખોડિયાર મંદિર ટ્રસ્ટ સંચાલિત અન્ન ક્ષેત્ર. સુંદર મજાનો નજારો છે. તો મિત્રો, વિડીયોને સંપૂર્ણ નિહાળો. વિડીયો સારો લાગે તો તમારા સાથી મિત્રોને લિંક શેર કરો અને જો યુટ્યુબ ચેનલમાં નવા આવો તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને આ સાઈડ છે ફોટા પાડવા માટેનું સુંદર લોકેશન. આ લાપસી કરવા માટે આવેલા લોકો છે. જય માતાજી. આ બધા ભક્તો માતાજીના ચરણે માનતા પૂર્ણ કરવા આવેલા છે અને લાપસી બનાવી અને માતાજીને જવારી ત્યારબાદ ભોજન પ્રસાદ લેશે. અને મિત્રો, મેં તમને અયાવેજ ધામનો સંપૂર્ણ વિડીયો બતાવ્યો, તો વિડીયો તમને સારો લાગે તો તમારા સાથી મિત્રોને શેર કરજો. અને આ બધો અયાવેજ ધામનો વિડીયો છે, સંપૂર્ણ જગ્યા, સુંદર મજાનું લોકેશન. તો એકવાર તમે અવશ્ય અયાવેજ મંદિર આવજો. આ રા નવઘણની
બાવ છે, તું એને મમ ખવાય છો?